આવીશ, કોઈ કારણ નથી. અને જો ભલામણા આજ મેલડીનો માંડવો હોય ને મેલડીના માંડવામાં જો કારણ આવે તો આજ મકવાણાના કળ ભાગલે મેલડીને ખોટ બેસી જાય બાપ. એ જેદી મારી કુવાસીના કોઈ ખોળીએ આવી ઊભી રહી જાય, આવી કોઈ કુવાસીના ખોળીએ મારી મેલડી આવી ઊભી રહી જાય. એ જેદી હાલી કહેવાનો મારી દેવી, મારી મેલડી હાલી કહેવાનો તને વધારો હોય ને મારી દેવી.
આવી એ ગણકાની વિહોતરી આવી હો બાપ.
આવે આવે હો બાપ, મેલડી આવે.
એ મારી તેજલ ને ટકોરો હોય નહીં, હોય નહીં. એમ મારી મેલડી ને ટકોરો હોય નહીં. એ મારી દેવી ટકોર મારતા મારી મેલડી હાલી નીકળે નહીં તો મારી હવા વેચની કાળી નાગણી મારી મેલડી દેવી ને કોઈ જામ કરે નહીં મારી વસ્તી જરા. આવી આવી.
એક દીના સમયની માલપા આવડી દીકરીના ખોળી એમ કહેવાય મેલડી સડેલી અને પાંચી કારણ પડેલા ને જેથી કાંચી કારણના એમ કહેવાય આવી નાની અમથી બાળાના 11 વર્ષની દીકરીના ખોળીએ મેલડી સડી અને હવા વેદની સ્વરૂપ ધારણ કર્યું અને આજ કારણને બાપ હવા વેદની નાગણી બની કારણને હાંકવા મણી મારી મેલડી હો બાપ.
કારણ હમુ વાજી રે મજા, કારણ હમુ વાજી વાજ રે મજા મારી મેલડી દેવી.
બસ તેજલના ટકોરાના વ્યવહારની ધણી છે બાપ, એવું નથી હો. છોકરીના ખોળીએ 11 વર્ષ લગીને આવે બાપ, કુવાસી દીકરી હોય, ધર્મમાં હોય એને કોઈ દી માતા ન આવે. એ હું આજ સાથી ઠોકીને કહી દઉં, આજ મારી મેલડી આવે ને જો ભલા મગવાણાનો માવતર બની મારી મગવાણિયાના જુગ જાણવે પોતાના ગઢિયાનો વ્યવહાર મેલડી કેજો આજ મારો થઈ જાવ અને કમોતે મરવા દઉં તો મને મેલડીને ખાજે ખોટ થઈ જાય બાપ. મેલડીને માનતે નેઠા બે જાઓ.
આવી એ મારી મેલડીનો હાલ કરવાનો વધારે હોય ને બા.
101 રૂપિયો મારી મેલડી.
એ મેલડી તું મોરી માતા, મેલડી તું મોરી માતા, બાજી રાખ હું કે નતાવી હાથ, મેલડી તું મોરી માં. એ મારી મકામાં મેલયું ના પેલો કાકા ગયા, મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં.
હારો માણા હોય ને, હારો માણા, એને મેણું ન મરાય. અને આ તો દેવ છે ભલા માણા, આને ટકોર ન કરાય. અરે જો ટકોર કરો ને જો ત્રીજી ફલ જવા દે તો મારી મગવાણિયાની મેલડી નો કહેવાય. મારી મેલડી આવ્યા છે આજ, મારો માવતર મેલડી બનીને આવ્યા છે. મારે ખાલી 11 જ બોલજો, અત્યારે હવારનું માગ્યું નથી હો, કારણ કે આ દીકરીના ખોળીએ મેલડી આવ્યા છે. મારી મેલડી આવી છે એટલે માતાના નામના મારે નથી જોતા, મેલડી નામના 11 બોલ જોવે છે, 101 ના. કોણ આપી દે મારી મેલડી બાપ ને બધા બાપ? વાહ વાહ વાહ, જીવતા રહ્યો, જીવતા રહ્યો મારી મેલડી, ભલો બાપ. અને મારી દેવી આવી ને બાપ, મકવાણા કુટુંબની માલપા ભાણેજરુના ખોળીએ મારી મેલડી આવે બાપ. અને માં આવે એટલે અંજવાળું થાય, પણ કેવું અંજવાળું થયું બાપ? મેલડી આવ્યા છે, તાળીયું પાડજો. હવે હું કહું છું તાળીયું પાડજો. તાળીયું ન પાડો ને તો તમારા પડખે બેઠા પાડોશી નામ છે. મારી મેલડી નામ ઉપર તાળીયું પાડજો બાપ.
અજવાળું રે અજવાળું થયું રે મારે અજવાળું માં.
એ જાજુ જીવો બાપ.
ચામુંડા માંડવે મેલડી માં આવ્યા, એ ચામુંડા માંડવે મેલડી માં આવ્યા, આજ માતાજી થયું રે મારે અજવાળું માં.
એ મને લઈ જા, લઈ જા, લઈ જા, મને લઈ જા, લઈ જા, લઈ જા, માના માંડવડાની માય, માના માંડવડાની માય, માતાજી મારા. એ ગામે ગામના, ઓ ગામે ગામના, એ ગામે ગામના ઓ
રમી લો માતા મેલડી, રમી લો ભાઈ.
એ ગામે ગામના, ઓ ગામે ગામના, એ ગામે ગામના ઓ એ ગામે ગામના તોરણ બનાવું.
વાદેવી એવી મકવાણાની નાની અમથી બાળકી છે, પોતાની મેલડીના નામ ઉપર અને મોહાણની માતાને વધાવે છે બાપ. માં મેલડી જાજુ આપે બાપ. હા બોધીભાઈ. એવા શંભુભાઈ બચુભાઈ રાઠોડ 101 રૂપિયા આપીને માં મેલડીને વધાવો. માં મેલડી જાજુ આપે બાપ.
તારે બંગલા બાગ બગીચા ને પૈસા કેરું ગાડું, તારે બંગલા બાગ બગીચા ને પૈસા કેરું ગાડું. મારે જંગલે રે મેલડી નો દીવો નો જરે યજવાળો.
માં મેલડી નાની અમથી દીકરીના ખોળી આવ્યા છે, તાળીયું પાડજો. હું કામ આપો નો કાંઈ નહીં, પણ મેલડી નામના તાળી પાડો ને. જો મેલડી કે આ શરીરની માલિકા લકવા થવા દઉં તો હું મેલડી નો કહેવાય બાપ.
મિત્રો, મેલડીનો કોઈ દી સાળો ન કરાય, ટકોર ન કરાય, મેલડીની સામે આંગળી ન સીંધાય. અને તમારું જો ધાર્યું કામ કયો અને જો મેલડી ત્રીજા દીએ કરી ન દેખાડે તો મારી ઉગતાના કોળની મારી દેવી મેલડી નો કહેવાય બાપ.
હરી ભગવતી જગદંબા.
હાલની માલપા મારી મોજૂદનો દાખલો છે. તળાજા તાલુકાનું ઘાટરવાળા ગામ છે ને ઘાટરવાળાની માલપા મારી મેલડી બેઠી છે, જેતપરા ચૌહાણની મેલડી બેઠી છે બાપ. અમારો 2 વર્ષ પહેલા ત્યાં પ્રોગ્રામ હતો મારો ને ભૌદીભાઈ રાવળનો. અને જેથી માંડવાની માલપા મેલડીને મેં કીધું હતું કે હે મારી દેવી, જો તારો માંડવો નાખ્યો છે ને તો તારા માંડવાની માલપા દર્શન દેવા મને મેલડી આવજે. અને અમારા ભૌદીભાઈ રાવળદેવ અમે બે ગાડી લઈ અને પડખે ફળિયા ગામની માલપાથી આવતા હતા ને તેથી મેલડી કીધું કે રવિડા, જો હવા વેદની નાંગણી બની અને જેતપરા ચૌહાણની મેલડી જો નાંગણી બની તારી આજ ગાડી માર ઊભી ન રહી જાવ તો મને એક ઘાતરવાળા ગામની માલપા મેલડીને તાજમનો પડતો બાપ. મેલડી સામે વાદ નો મંડાય. પાલીતાણાની પૂંજીઓ હતી ને પૂંજીઓ મેલડી સામે વાદ માંડ્યો. આકાશની માલપા ઉડતી ઉડતી આવતી હતી બાપ. રામભાઈ, પાલીતાણાના ડુંગરેથી આકાશની માલપા તાળસાના ઝાડની માથે પૂંજીઓ ઉડતી ઉડતી આવતી હતી કે અમે એટલી વિદ્યાવાળી કામણગારી, અમારી સામે કોઈ માણા હાલે નહીં હો બાપ. પણ આ તો ડસેલી નાંગણી છે, હવા વેદની નાંગણી. નાગનું કઈડું માણા 3.5 દી જીવી જાય, પણ જો આ કંડિયાની કાળી નાંગણી ફૂફાડો મારે, અરે ડાબા પગે ફૂફાડો માર્યો હોય અને જમણો પગ ઊંચો થવા દે તો મારી મેલડી નો કહેવાય બાપ. પાલીતાણાથી પૂંજ્યું ઉડતી ઉડતી આવે, તારસાની ઝાડ માથે બલૂન કેમ ઉડે એમ ઉડતી ઉડતી આવે. બે પૂંજ્યું ઉડતી ઉડતી આવે છે. અને મોખડકાની માલપા મારી મેલડી એમ કહેવાય, વાંઝાની મેલડી કહેવાય હો. અને વાંઝો એમ કહેવાય, વાદીડો નથી, વાંઝો છે, દરજીનો દીકરો છે, પોતાના પગથી હંસો એમ કહેવાય. હંસે બેઠો છે ને હંસે બેઠો બેઠો વિચાર કરે કે આકાશી માલપા કોણ ઉડે?
એ હંસેથી ઊભો થાય, શિવતો જીવતો ઊભો થાય અને પોતાની મેલડીને કે જો તારા મોખડકાના સીમાડાની માથેથી કોઈ વિજાવાળા ઊભા થાય, ત્યાંથી સીમાડો આજ ઓળંગે તો મારી મેલડી તને વાંઝાની મેલડી કોઈ માને નહીં હો. અને ભલા માણા હાથની માલપા અડદના દાણા લીધા અને આકાશની માલપા ચડાવ્યા. આકાશની માલપા ચડાવે અને નાક કેતા પૂંજુને એમ કહેવાય પછાડી દીધી. અને પછાડી અને માથે મારી મેલડી કે જો જગતની માલપા સૂર્ય ચંદ્રના તેજને રે ત્યાં લગીન જો મારી નિશાની રાખું તો માનજો હું મેલડી રાખું બાપ. કોઈને વિશ્વાસ ન આવે ને તો આજ પાલીતાણા રોડ માથે મોખડકા ગામ છે ને મોખડકા ગામની પાદરે જાતા જમણી બાજુ મારી મેલડી તારસાના ઝાડ ને પૂંજુને જડી દીધી. ઈ મારી મેલડી આવે. કોઈથી મેલડીને ટકોર ન કરાય, જો ટકોર કરો અને ત્રીજી પલ જવા દે તો મારી કંડિયાની કાળી નાંગણી મેલડી નો કહેવાય બાપ.